નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો છે. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા કોસાડા આવાસ ખાતે એક દિવ્યાંગ વ્યક્તિને ચપ્પુના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી છે. બે ઇસમોએ આ દિવ્યાંગ યુવાનને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. જો કે સારવાર દરમિયાન યુવાનનું મોત નિપજતા અમરોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સુરતના અમરોલી વિસ્તારમાં ગત રાતે ખૂની ખેલ ખેલાયો છે. અમરોલી કોસાડા આવાસમાં રહેતા છવ્વીસ વર્ષીય સંદીપ શૈલેષ નિષાદ પોતાના મિત્રના દુકાન પર ગઈકાલે રાત્રે બેઠા હતા. આ દરમિયાન કોસાડા આવાસમાં એચ વન બિલ્ડિંગના રહેતા ચિરંજીત અને રોશન શાહની નામના બે ઇસમો સંદીપ પાસે આવ્યા હતા અને અચાનક સંદીપને પગના પાછળના ભાગ પર ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. આ મામલે મૃતકના ભાઈએ જણાવ્યું હતું કે મારો ભાઈ સંદીપ છેલ્લા દસ વર્ષથી સુરતમાં રહે છે. અમે મૂળ ઉત્તર પ્રદેશના છીએ. ગઈકાલે મારા ભાઈ તેના મિત્રની દુકાન પર બેઠો હતો, તે દરમિયાન આ બંને ઇસમોએ આવી મારા ભાઈને ચપ્પુના ઘા મારી દીધા હતા અને આ હત્યા ઝઘડાની અદાવતમાં રાખી ત્યારે હોવાનું આશંકા છે. ત્યારે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.